તો ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા જોવા મળી. ઉત્તરાખંડ, કાશ્મીર, હિમાચલમાં ભારે બરફવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં બરફની ચાદર પથરાઈ. સોનમર્ગ, ગુલમર્ગમાં બરફના જાડા થર જામ્યા છે. હિમાચલ પ્રદેશમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે. રોહતાંગમાં સૌથી વધુ એકસો પાંત્રીસ સેન્ટીમીટર બરફ પડ્યો છે. ઉત્તરાખંડમાં પણ ભારે બરફવર્ષા નોંધાઈ છે. બદ્રીનાથ ધામમાં બે ફૂટથી વધારે બરફના થર જામ્યા છે. ભારે બરફવર્ષાને કારણે પહાડોમાં ત્રણસોથી વધુ રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. હિમાચલ પ્રદેશમાં બસો ત્રેસઠ જેટલા રસ્તા બંધ કરવા પડ્યા છે. અનેક સ્થળે પાણી અને વીજળીનો સપ્લાય પણ ઠપ થયો છે. તો ટીવી સ્ક્રીન પર આ દ્રશ્ય કે જ્યાં બરફની ચાદર છવાઈ છે. અનેક રસ્તાઓ પર એવી સ્થિતિ સર્જાઈ કે સીઆરપીએફના જવાનો દ્વારા વાહન બહાર કાઢવામાં આવ્યા, ખેંચીને બહાર વાહન કાઢવાની નોબત આવી. અનેક જગ્યાએ રોડ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. વાહન ચાલકો પણ બરફના થરમાં વાહન સાથે ફસાયા છે. સીઆરપીએફની મદદ લેવાની પણ જરૂર પડી છે. ઉત્તર ભારતના આ દ્રશ્ય કે જ્યાં બરફવર્ષા થઈ રહી છે, સતત છેલ્લા ત્રણ દિવસથી બરફવર્ષા થઈ રહી છે અને હજુ પણ તે રોકાશે નહીં તેવો હવામાન વિભાગનો વર્તારો છે. ત્યારે બરફવર્ષાને લઈને વીજળી પણ ગુલ થઈ છે અને વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. પાણી પણ નથી મળી રહ્યું. આ ત્રણેય સ્થિતિનું નિર્માણ થયું છે.